થંબનેલ વાંચીને તમને ભલે એવું લાગે કે હજી તો બે હજાર ચોવીસ ચાલી રહી છે ને સત્યાવીસના ઇલેક્શનની ભાઈ ક્યાં વાત કરી રહ્યો છે, ભલે ઇલેક્શન આઘું હોય પરંતુ એના પ્લાનિંગ ગોંડલમાં અત્યારથી શરૂ થઈ ગયાની ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. ઇતિહાસમાં પહેલીવાર સરકાર સહકારની કોઈ ચૂંટણી જેલમાંથી લડ્યું અને જીત્યા એ છે ગણેશ ગોંડલ. અને બીજી તરફ ગોંડલમાં જ એક બીજું જૂથ એક્ટિવ છે જે છે અનિરુદ્ધસિંહ રીબડા. હવે સવાલ એ છે કે બે હજાર સત્યાવીસ માટેનો પ્લાન કોનો તૈયાર છે? સહકારમાં ગણેશ ગોંડલની એન્ટ્રીથી શું ફરક પડશે, અથવા તો રાજદીપસિંહ રીબડા ને શું બે હજાર સત્યાવીસ માટે અનિરુદ્ધસિંહ પ્રોજેક્ટ કરી રહ્યા છે? બે હજાર સત્યાવીસના ભણકારા અત્યારથી જ ગોંડલમાં શરૂ થઈ ગયા છે અને એની પાછળ છે એક મોટો પ્લાનિંગ. વાત કરીશું આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Nishkarsh અને હું છું નિશિત થરાજુ. સૌથી પહેલા તો એ જાણી લો કે સહકારી સંસ્થાઓમાં અથવા તો સહકારની રાજનીતિમાં ગણેશ ગોંડલની એન્ટ્રીનો મતલબ શું છે. સહકારની ચૂંટણીમાં પહેલી વખત એવું થયું કે કોઈ જેલમાંથી ચૂંટણી લડ્યા ગણેશ ગોંડલ, ઇતિહાસમાં પહેલીવાર, અને તેઓ ચૂંટણી જીત્યા. અને હવે અમારી પાસે જે માહિતી આવી રહી છે એ માહિતી એવી છે કે એ વાઇસ ચેરમેન બનવા જઈ રહ્યા છે ગણેશ ગોંડલ. હવે વાત અલગ છે કે બોર્ડ મિટિંગમાં હોદ્દાઓ નક્કી થશે ને એ સમયે જો ગણેશ ગોંડલને જામીન મળી જાય છે તો વાત અલગ છે, પરંતુ એ વાત લગભગ નક્કી મનાઈ રહી છે કે ચેરમેનનું નામ નક્કી થઈ ચૂક્યું છે અને વાઇસ ચેરમેન તરીકે હવે આ નાગરિક બેંકમાં ગણેશ ગોંડલનું નામ આગળ કરવામાં આવશે. ગણેશ ગોંડલને આપ જાણો છો ભાજપ સમર્થિત આખી પેનલનો વિજય થયો, યતીશ દેસાઈનો અને કદાવર હોવા છતાં હારનો સામનો કરવો પડ્યો. પરંતુ આ તમામ જે સોગઠા ગોઠવાયા સહકારની આ ચૂંટણીમાં, એની પાછળનો પ્લાનિંગ બે હજાર સત્યાવીસનો છે. હવે બે હજાર સત્યાવીસનો પ્લાનિંગ શું છે એ પણ આપણે મુદ્દાસર વાત કરીશું, પરંતુ મૂળ વાત એ છે કે જો વાઇસ ચેરમેન ગણેશ ગોંડલ બને છે તો એનો મતલબ શું છે, બે ત્રણ મુદ્દામાં આસાનીથી સમજી લો. જો આપ સૌરાષ્ટ્રમાં રહો છો અથવા તો ગુજરાતની રાજનીતિને જાણો છો તો આપ જાણતા હશો કે સહકારથી સરકારમાં એન્ટ્રી એ સૌરાષ્ટ્રની રાજનીતિમાં જૂની વાત છે. જયેશ રાદડિયાનું આપ એક્ઝામ્પલ લઈ લો, અને ઘણા એવા નેતાઓ ભૂતકાળમાં થયા છે જેમણે સહકારી સંસ્થાઓમાં દબદબો જમાવીને સરકાર સુધી પહોંચ્યા છે. એટલે પહેલો મુદ્દો કે તમારે જો સક્રિય રાજનીતિમાં આવવું છે તો એનું પહેલું પગલું સૌરાષ્ટ્રની રાજનીતિમાં અને ખાસ કદ્દાવર નેતાઓના પુત્રોમાં એ સામાન્ય વાત કદાચ જોઈ હશે કે સહકારમાં એન્ટ્રી લે અને ત્યારબાદ તેઓ સરકાર સુધી પહોંચે. એટલે સીધો મતલબ એ છે કે વાઇસ ચેરમેન બને છે અથવા તો એ ચૂંટાઈને આવ્યા છે, એનો મતલબ એ છે કે હવે આગામી સમયમાં એ જયરાજસિંહના એક પોલિટિકલ સપોર્ટર તરીકે અથવા તો હવે આવનારી પેઢીમાં રાજકીય દબદબો કોણ જમાવશે તો એ સીધી લીટીની વાત છે, ગણેશ ગોંડલનું નામ ચર્ચાઈ રહ્યું છે અને એમાં કોઈ શક હોઈ શકે નહીં, કારણ કે આપણે આ દેશની રાજનીતિમાં એવું જોયું છે કે પિતા બાદ પુત્ર પણ રાજનીતિમાં એન્ટ્રી કરે, એમાં કોઈ નવી વાત અથવા તો કંઈ અજુગતી વાત નથી અને એમાં કંઈ ખોટું હોય એવું પણ નથી. પરંતુ સામે હવે ચર્ચા એ છે કે શું એ રોડ મેપના આધારે જ આ પગલું ભરવામાં આવ્યું અને ગણેશ ગોંડલ વાઇસ ચેરમેન બને અથવા તો બે હજાર સત્યાવીસ માટેનો રાહ આસાન છે એવું પણ નથી. જો ગોંડલનો ઇતિહાસ આપ જાણતા હોવ તો એ ગોંડલના ઇતિહાસમાં આ ત્રીજી પેઢી છે જે આમને સામને કદાચ છે. પ્રયાસો ઘણા ઇતિહાસ ઘણા જે એક્સપર્ટ છે, પોલિટિકલ એક્સપર્ટ, એ ઘણી વખત કહી ચૂક્યા છે કે પ્રયાસો બંને વચ્ચેના સમાધાનના ઘણા થયા હશે, પરંતુ આ વાત સામાજિક દ્રષ્ટિકોણની નથી, રાજકીય દબદબાની છે ને એટલા જ માટે કદાચ સમાજ પણ ખુલ્લીને હસ્તક્ષેપ આ વિષય ઉપર નથી કરી શક્યો અથવા તો કર્યું હોય તો મારા વ્યક્તિગત ધ્યાનમાં નથી. પરંતુ સામે છે રીબડા જૂથ, અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહ જાડેજા, જેમને કહેવામાં આવે છે કે મહિપતસિંહ જાડેજા એટલે કે રાજદીપસિંહ જાડેજાના દાદા, એનું જે રાજકીય દબદબો હતો એ હવે લોકો રાજદીપસિંહમાં જોઈ રહ્યા છે. મહિપતસિંહ જાડેજાનો દબદબો હવે રાજદીપસિંહમાં જોઈ રહ્યા છે. રાજદીપસિંહ જાડેજા છેલ્લા ઘણા, રાજદીપસિંહ રીબડા કહો, જાડેજા કહો, ઘણા સમયથી એક્ટિવ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે પણ એવી ચર્ચા ચાલી કે જે સમયથી ગણેશ ગોંડલ જેલમાં છે એ સમયથી રાજદીપસિંહ વધારે એક્ટિવ જોવા મળ્યા છે, આવું કેટલાક સ્થાનિક લોકોનું કહેવું છે. જો કે તેમ છતાં આપને એક સ્પષ્ટ વાત કહી દઉં કે આ તમામ જે વાતો થઈ રહી છે એ પહેલાંથી જ એક્ટિવ નહોતા અને પછી થયા એવી નથી, પરંતુ કેટલાક લોકો એવું કહે છે કે રાજદીપસિંહ વધુ એક્ટિવ થઈ ગયા. હવે બીજી તરફ છે ગણેશ ગોંડલ. તો આપને કદાચ યાદ હોય તો બે હજાર બાવીસમાં પણ એવી ચર્ચાએ વેગ પકડ્યો હતો કે જયરાજસિંહ પોતાના પુત્ર ગણેશ માટે ટિકિટ માંગી રહ્યા છે અને એ સમય પણ એવી ચર્ચાઓ હતી કે અનિરુદ્ધસિંહે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળને એવી રજૂઆતો કર્યાની ચર્ચા હતી કે ટિકિટ કોઈ એવા વ્યક્તિને આપો કે જે ગણે જે ગોંડલમાં નવો ચહેરો હોય અથવા તો અલગ ચહેરો હોય, પરંતુ ત્યારે પણ એમની વાતને તવજ્જો ન મળ્યું ન મળ્યાના વાતો આપણે બે હજાર બાવીસમાં સાંભળી જ છે અને તેમ છતાં ગીતાબાને રિપીટ કરવામાં આવ્યા. એટલે પ્રયાસ તો ત્યારે પણ થયા હતા બે હજાર બાવીસમાં, પરંતુ કોઈ કારણોસર ગણેશ ગોંડલને ટિકિટ ન મળી અને ગીતાબાને રિપીટ કરવામાં આવ્યા, પરંતુ હવે બંને તરફે એવા ભરપૂર પ્રયાસો થઈ રહ્યા છે કે એમના પુત્રોને ટિકિટ આપવામાં આવે અને જો આવું થયું તો આ એ જ સ્થિતિનું નિર્માણ થશે જે વર્ષો પહેલા, દાયકાઓ પહેલા ગોંડલમાં થઈ ચૂકી છે. આ કોઈ નવી વાત નથી, પરંતુ હવે યુવા પેઢી છે, બંને પોતાના કામથી, પોતાના પરિવાર, પોતાના પિતાએ કરેલા કામોથી બંને વર્ચસ્વ જમાવી શકે છે કે કેમ? હવે આમ જુઓ તો ગોંડલમાં તો રાજદીપસિંહ અને ગણેશ ગોંડલને વર્ચસ્વની લડાઈ હોય એમાં કોઈ એવો કોઈ સવાલ જ નથી, કારણ કે આ એવા જૂથ છે જેમણે વર્ચસ્વ કાયમ કરવા માટે કંઈ કરવું પડે એ વાતમાં મોલ નથી, પરંતુ રાજકીય વર્ચસ્વ કરવું, કાયમ કરવું હોય, જો રાજકીય દબદબો કાયમ કરવો હોય તો સ્વાભાવિક રીતે સીધી રીતે ચૂંટણી મેદાનમાં ઉતરવું પડે. હવે બીજો સવાલ એ થાય કે પ્રયાસ તો સ્વાભાવિક રીતે પિતા પોતાના પુત્રને આગળ વધારવા માટે રાજકીય ક્ષેત્ર હોય કે અન્ય વ્યવસાયિક ક્ષેત્ર એમાં કરતા જ હોય, પરંતુ શું રાજનીતિમાં પક્ષ આ વાતથી તાબે થશે, પક્ષ આ વાતનો સ્વીકાર કરશે? આ પહેલાં પણ એવું થઈ ચૂક્યું છે કે જ્યારે જયરાજસિંહે ગણેશ ગોંડલ માટે ટિકિટ માંગી હોય અને ટિકિટ ન મળી હોય, હવે પાર્ટીનો કોઈ વ્યક્તિગત કારણ હોઈ શકે, પરંતુ શું એ બે હજાર સત્યાવીસમાં શક્ય છે ખરી? તો એનું એનાલિસિસ થોડું કરીએ અને હાલના સમય સાથે કમ્પેર કરીએ તો એનો જવાબ છે હા કે શક્ય છે. એની પાછળનું કારણ છે કે ગોંડલમાં જે સ્થિતિ આજથી ઓગણીસો નેવુંની સાલમાં આસપાસ આપણે જોઈ છે એનાથી ઘણી અલગ સ્થિતિ અત્યારે ગોંડલની જોવા મળી રહી છે. રાજકીય સ્થિતિની વાત નથી કરતો, એક જનરિક સ્થિતિની વાત કરું છું. હવે એ સ્થિતિમાં જો સુધાર લાવવો હોય તો સ્વાભાવિક રીતે યુવા પેઢીને આગળ કરવી પડે, જે આપણે વર્ષોથી ઘણા પાસેથી સાંભળ્યું છે. અને યુવા પેઢીની જ્યાં સુધી વાત આવે તો ગોંડલમાં બે મજબૂત દાવેદારો આમને સામને છે. આ બંને જૂથ વચ્ચેની લડાઈ અથવા તો કહો ગજગરા જૂનો છે, એની પાછળના ઘણા ઘણા બધા કારણો છે. ઇતિહાસના પન્નાઓમાં ઘણી બધી એવી ઘટનાઓ પણ છે જે સાબિત કરે છે કે બંને વચ્ચેનો ગજગરા કહો અથવા તો નારાજગી કહો, ઝઘડો કહો, જે પણ શબ્દ સૂટ કરો, પરંતુ એ છે, એટલે એ નવી વાત નથી. તો એનો મતલબ એ થયો કે જ્યારે બંને એટલે કે અનિરુદ્ધસિંહ પોતાના પુત્ર રાજદીપસિંહ માટે અને બીજી તરફ જયરાજસિંહ પોતાના પુત્ર ગણેશ ગોંડલને પ્રોજેક્ટ કરવાના ભરપૂર પ્રયાસ કરી રહ્યા છે, અને બંને વ્યક્તિગત રીતે આ બંને યુવાનો પણ એ વાત સારી રીતે જાણે છે કે જો દબદબો અને સર્વસ્વ કાયમ કરવું હોય તો રાજનીતિમાં દબદબો ખૂબ જરૂરી છે, સમાજ સેવા પણ જરૂરી છે, જે વારે તહેવારે આપણે બંને પરિવારો તરફથી જોતા આવ્યા છીએ ગોંડલમાં. પરંતુ રાજકીય દબદબો એટલો જ મહત્વનો છે, કારણ કે આ વાત ખુદ પરિવારના મોભી એટલે કે જયરાજસિંહ અને સાથોસાથ અનિરુદ્ધસિંહ પણ જાણે છે અને હાલની સ્થિતિ પ્રમાણે લાગે છે કે આ બંને યુવાનો પણ એ વાત સારી રીતે જાણે છે. આપને કદાચ યાદ હોય તો જયરાજસિંહની જ્યારે રાજનીતિમાં એન્ટ્રી થઈ ત્યારે એમની ઉંમર પણ ખૂબ નાની હતી અને ત્યારથી તેઓ રાજનીતિમાં સક્રિય છે. મહિપતસિંહની વાત હોય કે અનિરુદ્ધસિંહની વાત હોય તો એમની પણ રાજનીતિ યુવા અવસ્થામાં જ શરૂ થઈ છે અને બંને પરિવારો હવે ઈચ્છે છે કે પોતાના પુત્રને રાજકીય સંગ્રામમાં, રાજકીય રણ મેદાનમાં ઉતારીને ફરી એ વર્ચસ્વ વર્ચસ્વ કાયમ કરવું છે. સીધી રીતે બંને પરિવારો રાજનીતિ સાથે જોડાયેલા છે, પરંતુ વર્ચસ્વ કાયમ કરવા માટે જોઈએ સત્તા, સરકારમાં એન્ટ્રી લેવા માટે જોઈએ સત્તા, અને સત્તા માટેનો જ આ સંગ્રામ છે. બે હજાર સત્યાવીસ ભલે દિવસોની દ્રષ્ટિએ કે વર્ષોની દ્રષ્ટિએ કે સમયની દ્રષ્ટિએ દૂર લાગતો હોય, પરંતુ સત્યાવીસનો રોડ મેપ બનવાનો શરૂ થઈ ગયો છે ગોંડલમાં. એ આ નાગરિક બેંકની ચૂંટણી એનું એક મોટું ઉદાહરણ છે. અને હવે આવનારા સમયમાં આ બંને પરિવારો કહો અથવા બંને યુવાનો જે જે પણ પગલાં લઈ રહ્યા છે એની પાછળ રાજકીય દ્રષ્ટિકોણ હશે એવી ચર્ચા જોરશોરથી શરૂ થઈ છે. તમારા વિચાર આ વિડીયોના વિડીયો વિશે શું છે? તમને શું લાગે છે કે જયરાજસિંહના પુત્ર ગણેશ ગોંડલ અથવા તો અનિરુદ્ધસિંહના પુત્ર રાજદીપસિંહ રીબડાને રાજનીતિમાં આગળ કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે? તમને શું લાગે છે કે ગોંડલમાં એ રોડ મેપ તૈયાર થઈ રહ્યો છે? ભલે તમને કદાચ અત્યારના ખૂબ વહેલું લાગતું હશે કે બે હજાર સત્યાવીસની સાહેબ ક્યાં ચૂંટણીની વાત કરો, હજી સ્થાનિક સ્વરાજની ચૂંટણી બાકી છે, પરંતુ હંમેશા યાદ રાખો કે રાજનીતિમાં સોગઠા ઇલેક્શનના દિવસે નહીં પરંતુ એના વર્ષો પહેલાંથી ગોઠવાતા હોય છે અને આ સોગઠા જ ગોઠવાઈ રહ્યા છે ગોંડલમાં, જે કદાચ બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં ગોંડલ ફરી ટોક ઓફ the town બને તો નવાઈ નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ બિલકુલ કરજો. તમે શું માની રહ્યા છો? તમારી કમેન્ટથી અમારા એનાલિસિસ પર પણ ફેર પડે છે, અમે પણ વધુ અભ્યાસ કરવા મજબૂર થઈએ છીએ અને તમારા સુધી સારું કન્ટેન્ટ પહોંચાડવા માટે અમે પ્રયાસ કરીએ છીએ. તમે કમેન્ટમાં જે કંઈ પણ લખો છો એને અમે ધ્યાને ચોક્કસ લઈએ છીએ, એટલે કમેન્ટ કરજો. અને જો આપના મિત્રોને રાજનીતિમાં રસ છે, જો ગોંડલના આ એક રસપ્રદ રાજકીય ઇતિહાસમાં રસ છે, તો એમને ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.